થ્રેસર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે બાલાભાઈનું થ્રેસર. તો ટોટલ માહિતી વિડીયોની અંદર હું થ્રેસરને આપી જ દઈશ, શું શું નીકળે છે, કેટલી કિંમત છે, કયું મોડલ છે. તો વીડિયો પૂરો જોતા રહેજો, ક્યાં જોવા મળશે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો વેચવાનું છે, અંબિકા કંપનીનું આ થ્રેસર છે, અંબિકા. અને અત્યારે કમ્પ્લેટ આખું થ્રેસર રનિંગ કન્ડિશનમાં, બે હજાર અને એકવીસના મોડલનું થ્રેસર, બાલાભાઈ ઓનર છે. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ફૂલ સાચવેલું, કંપની કલરમાં, ઓછું ચલાવેલું, ક્લીન, આખું ચોખ્ખું થ્રેસર, સડો નથી ક્યાંય પણ. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં બાલાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા અથવા જોવા જાવ તો બાલાભાઈનો કોન્ટેક કરીને જજો. જો થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આ થ્રેસરની અંદર મગફળી, ચણા વગેરે વસ્તુ નીકળી જશે. બે હજાર એકવીસનું મોડલ. વધારે માહિતી માટે બાલાભાઈનો કોન્ટેક કરો. કિંમત અંદાજિત બે લાખ અને પાસઠ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ગાલિયાધાર અને માંડવી ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય બાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. બાલાભાઈના નવ્વાણું એક બત્રીસ વાળા નંબર ઉપર ફોન કરી આ થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.